સુરતના ડિંડોલી વિસ્તારમાં ત્રણ વર્ષના બાળકને જાડા ઉલટી થતા એકસો આઠ એમ્બ્યુલન્સમાં બાળક મોતને ભેટ્યો સુરતમાં ધીમે ધીમે ગરમીનો પ્રકોપ વધતા જાણે રોગ ચાલ હોય માથું ઉચક્યું હોય તેમ જાડા ઉલટીના કેસોમાં પણ વધારો થઈ રહ્યો છે ખાસ કરીને નાના બાળકોને જાડા ઉલટીના બનાવો વધી રહ્યા છે ત્યારે સુરતના નવા ગામ વિસ્તારમાં રહેતા એક શ્રમજીવી પરિવારના ત્રણ વર્ષના બાળકને ઝાડા ઉલટી થયા હતા અને એકસો આઠ મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો તો ત્યારે રસ્તામાં જ અવસાન થતું જોકે પરિવારનું કહેવું છે કે અચાનક કંઈ જાડા ઉલટી થતા મોત થયું છે હાલ તપાસ શરૂ છે તમે જોઈ રહ્યા છો ઓઝલ ટાઈમ્સ ન્યૂઝ ચેનલ એડિટર જીવન પાટીલ સાથે દેવાનંદ ઓ નવાગામ ઓહ બચ્ચા કા ઉલટી હોવા તા પૈખાના હુ ઓહ એમ્બ્યુલન્સમાં લેતે લેતો हो गया है तो यहाँ लाए एंबुलेंस में क्या कथी हो गया था यहाँ लाए तो जवाब दे दिया डॉक्टर नहीं रहा डॉक्टर क्या बोले डॉक्टर से पूछा क्या हुआ तो बोले कि लाइटिंग हुआ उल्टी हुआ क्या लगता है ज़्यादा उल्टी के कारण होती है हाँ क्या उम्र के बच्चे के नाम का था तीन साल था, था। उम्र था शिवम नाम का क्या मूल कहाँ के रहने वाले हैं बिहार का और तो यहाँ क्या काम करते हैं और लेबर का काम करते हैं कितने बच्चे हैं दो बच्चे तीन बच्चा है एक लड़की दो लड़का था तो ये बड़ा ये बड़ा तो ये बाड़ा नहीं था बड़ा एक मांझी हुआ था